આ રાજ્યમાં ન્યાય મેળવવો એટલો અઘરો થઈ ગયો છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે, તેની અરજી લે છે અને તપાસ અધિકારી કેટલાક કિસ્સામાં તે દફતરે કરી દે છે અને ત્યારબાદ અરજદાર પહોંચે છે gujarat highcourt અને ત્યારબાદ હાઈકોર્ટ ફટકાર લગાવે છે અને પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવાના આદેશ આપે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત પોલીસનું તંત્ર કેવી રીતે ચાલે છે તેનાથી સૌ કોઈ લોકો અવગત છે. ખાસ કરીને જે લોકો પોલીસ સ્ટેશનના દરવાજે જતા હોય છે તે આ વસ્તુથી સારી રીતે વાકેફ હોય છે. લોકો અરજી આપતા હોય છે અને કેટલાક તપાસ અધિકારીઓ આ અરજી દફતરે કરી દેતા હોય છે અને ગુનો બનતો નથી તેવી વાત કરી દેતા હોય છે. ત્યારબાદ જે ફરિયાદી હોય છે તે કોર્ટના દરવાજા ખખડાવે છે અને કોર્ટ આદેશ આપે છે કે ફરિયાદ નોંધો અને આ પોલીસ અધિકારી છે તેણે તપાસમાં ભૂલ કરી છે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરો. આવી ઘટનાઓ અનેકવાર બની છે અને આવા આદેશ કોર્ટે અનેકવાર આપ્યા છે. આવી જ એક ઘટના સામે આવી હતી રાજકોટના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં કહેવામાં આવે છે કે 18,000ના કેમેરા ચોરાઈ ગયા છે. આ મામલો ખૂબ ચર્ચાય છે અને ત્યારબાદ તેના જે આરોપીઓ હતા તે ગુજરાત હાઈકોર્ટના દરવાજે પહોંચે છે અને કહે છે કે આ ફરિયાદ ખોટી છે અને અમારા સાથે ન્યાય થવો જોઈએ. આ મામલે કોર્ટમાં કેસ ચાલતો હતો અને gujarat highcourt ચુકાદા પર આવે છે કે બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડી મારુની તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવે. રાજકોટના પોલીસ કમિશનર કોર્ટમાં કહે છે કે કેડી મારુ છે તેમને તાત્કાલિક અસરથી બદલી કરી તેમને સાઇડલાઇન કરવામાં આવશે. કેડી મારુ છે તેમને રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી જૂનાગઢના પીટીસી ખાતે સાઇડલાઇન પોસ્ટિંગ આપી દેવામાં આવ્યું છે. કોર્ટે તે પણ અવલોકન કર્યું છે કે ગુજરાત પોલીસમાં સ્વચ્છતાની જરૂરિયાત છે. આ શબ્દો ગુજરાત પોલીસ જે વડા છે તેમના માટે શરમજનક છે, કેમ કે તે રાજ્યના પોલીસ વડા છે અને કોર્ટ જ્યારે આવા શબ્દોનું અવલોકન કરે તે ખૂબ શરમજનક બાબત કહેવાય. આ રાજ્યના લોકોને જ્યારે અન્યાય થાય છે તે તે સમયે તેમના માટે એક જ સહારો હોય છે અને તે સહારો પોલીસ હોય છે. ગુજરાત પોલીસમાં રહેલા એટલા જાબાઝ પોલીસ ઓફિસરો છે જે અરજદારને તેમના ચેમ્બરમાં બોલાવતા હોય છે, તેમને સાંભળતા હોય છે અને તેમને સાંભળ્યા બાદ કાયદાની મર્યાદામાં ગુનો બનતો હોય તો ગુનો દાખલ કરતા હોય છે અને ફરિયાદીને ન્યાય મળે તેવી રીતે તપાસ પણ કરતા હોય છે. પરંતુ આજ ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ જે ફરિયાદી હોય છે તેમને સાંભળવાની જગ્યાએ અરજી લઈ લેતા હોય છે અને અરજી પણ દફતરે કરી દેતા હોય છે. જ્યારે ફરિયાદી સાચો હોય છે ત્યારબાદ તે કોર્ટના દરવાજા ખખડાવે છે અને કોર્ટમાંથી તેને ન્યાય મળે છે. પરંતુ આ રાજ્યમાં કે આ દેશમાં ન્યાય મેળવવો કેટલો મોંઘો છે, કેટલી લાંબી પ્રક્રિયા છે, જે આ વસ્તુમાંથી પસાર થાય તેને જ ખબર પડે. અત્યાર તો રાજકોટ બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને રાજકોટમાંથી જૂનાગઢના પીટીસી ખાતે મૂકી દેવામાં આવ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.